ગણપતિ બાપાની. એમના પંડાલમાં આવીને બેઠા છો તો પેલા એમને તો યાદ કરવા પડે ને. ઓમ શાંતિ. સ્ટેજ પર બિરાજમાન હિન્દુ પરિષદના સુરેન્દ્રનગરથી પધારેલ મહેમાન શ્રી અને ડેડિયા સ્થાનમાંથી પધારેલ મહંત શ્રી, ગણપતિ મંદિરના સર્વ ટ્રસ્ટી ભાઈઓ અને આપણા ગામના પાટડીના સર્વ ભાઈઓ, બહેનો, માતાઓ અને નાના બાળકોને બધાને આજે ઋષિ પાંચમની હાર્દિક બધાઈ. આજે આપણો ખાસ પ્રોગ્રામ છે કે હિન્દુ પરિષદ તરફથી આ કાર્યક્રમ રાખ્યો છે ને, તો હિન્દુ પરિષદ વાળા શું કાર્ય કરી રહ્યા છે? જે સનાતન ધર્મને આપણે બધા ભૂલી ગયા છીએ, ખ્યાલ આવ્યો? એ સનાતન ધર્મને ફરી આપણી અંદર જગાડવાનું કાર્ય કરી રહ્યા છે. કારણ કે સનાતન ધર્મ એટલે શું? અહિંસા પરમો ધર્મ. કોઈની પણ હિંસા ન કરવી એ જ આપણો ધર્મ છે. ચાહે પશુ પક્ષી હોય, જીવ જંતુ હોય કે પછી મનુષ્ય હોય, કોઈની પણ હિંસા ન કરો એ સૌથી મોટો ધર્મ બતાવ્યો છે. તો આપણા ભારત દેશની અંદર એક સમય એવો હતો જ્યારે આ ધરા ઉપર સતયુગ અને ત્રેતાયુગ હતો, ત્યારે એવા રાજા રાજ્ય કરતા હતા જેને આપણે ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રી રામ કહીને બોલાવીએ છીએ. એવા રાજ્યો રાજાઓનું જ્યારે આ ધરા ઉપર રાજ્ય હતું ત્યારે બધા હળીમળીને રહેતા હતા, પ્યારથી રહેતા હતા, કોઈ પ્રકારની હિંસા નથી, કોઈ મતભેદ નહોતો. અને એ સમયે આપણો એક જ ધર્મ હતો. કયો ધર્મ હતો આપણો? આદિ સનાતન દેવી દેવતા ધર્મ, બીજા કોઈ ધર્મ નતા એ સમયે. પચીસો વર્ષ સુધી આપણો સનાતન ધર્મ એક ચાલ્યો. જ્યારે દ્વાપર બાદ ધરતી ઉપર અલગ અલગ ધર્મોની સ્થાપના થઈ. જેમ ઝાડની અંદર ફળ એક જ હોય, ડાળીઓ જાજી હોય. હે, વધારે સમય નહીં લો, પાંચ સાત મિનિટ, પાંચ મિનિટમાં જ પૂરું કરીશ. પણ દેખો, હું શું સમજાવવા માંગુ છું કે જેમ થડ એક હોય એમ આપણે કોઈ સામાન્ય આત્માઓ નથી હિન્દુઓ. આપણે આ ધરતી ઉપરનું જે કલ્પ વૃક્ષ છે ને એના થડનો ભાગ ભજવીએ છીએ. માના સનાતન ધર્મની આપણે આત્માઓ છીએ. ત્યારબાદ દ્વાપરમાં ધીરે ધીરે અનેક ધર્મોની સ્થાપના થઈ. ઇબ્રાહિમ ધર્મ, બૌદ્ધિ ધર્મ, ક્રિશ્ચિયન ધર્મ, આ બધા ધર્મ સ્થાપકોએ ધરતી ઉપર આવી અને સંદેશ આપ્યો. એમને જે સંદેશ આપ્યો એ શ્રેષ્ઠ જ આપ્યો હતો. ભાઈ ભાઈ સમજીને રહો, હે ને? કાઈસ્ટે શું કીધું તું? બધાને પ્યાર આપો, પ્રેમ આપો, બધાને હળી મળીને રહો, કોઈની હિંસા ન કરો. આવું જ આપણને શીખવાડ્યું હતું. પણ એ લોકો વધારે જ્ઞાની હતા, યોગી હતા, એટલે એ જાણતા હતા કે જેમ જેમ સમય જાય એમ ધરતી ઉપર ઓર હિંસા, ભ્રષ્ટાચાર, અત્યાચાર વધતો જવાનો છે, ઓર અશાંતિ વધતી જવાની છે. એ જાણી અને આપણે બધા એક સી, કોઈ અલગ નથી, એવો આપણને પાઠ પાક્કો કરાયો. પણ આપણે બધા દેહ ભાનમાં એમના સંદેશને સમજી શક્યા નહીં. ધીરે ધીરે અનેક ધર્મની વૃદ્ધિ થતી છે. જેમ થડમાંથી ડાળીઓ થાય ને ડાળીઓમાંથી ઓર ડાળીઓ થાય, એમ મુખ્ય એક જ થડ માના એક જ આપણો સનાતન ધર્મ હતો, જેને આપણે લોકો હિન્દુ ધર્મ કહીએ છીએ. કેમ હિન્દુ ધર્મ કહીએ છીએ? હિન્દુસ્તાનમાં રહીએ છીએ, હે ને? એટલે આપણે હિન્દુ કહેવડાવીએ છીએ પોતાને. અને આપણે હિન્દુસ્તાની હતા એટલે લોકોએ આપણને હિન્દુનું ટાઇટલ આપ્યું કે ભાઈ, આ ભારતમાં રહેનાર બધા હિન્દુ છે, હિન્દુસ્તાનમાં રહેનાર બધા હિન્દુ છે. વાસ્તવમાં હિન્દુ શબ્દ આપણને થોડો લેટ મળ્યો હતો. એ પહેલા કયો શબ્દ હતો? તમે જોજો, હિન્દુ ધર્મના ટ્રસ્ટીઓનું એક જ લક્ષ્ય છે, સેવકોનું, સનાતન ધર્મ તરફ આપણને વાળવાનું. કારણ કે આપણે સનાતની હે ને, દેવી દેવતા ઈ ધર્મ હે આપણો. અને જો દેવી દેવતા ઈ ધર્મ ન હોય તો શું કામ આપણે આ બધાને પૂજીએ? પહેલા આપણે કોનો જન્મદિ મનાયો? શ્રી કૃષ્ણજીનો. હવે ગણપતિ બાપાને લાયા, પછી માતાજીને લાવીશું. બધા દેવી દેવતાઓની આપણે વાર તહેવાર. વિશ્વની અંદર સનાતન ધર્મની સ્થાપના પરમાત્મા સિવાય કોઈ કરી શકે નહીં. એ સ્વયં પરમાત્મા આ ધરા ઉપર ફરી સનાતન ધર્મની સ્થાપના કરવા આવ્યો છે. અને જે ભગવદ્ ગીતામાં ભગવાને આપણને કીધું છે કે હે માનવ, તું દેહ અને દેહના સર્વ સંબંધો ભૂલી પોતાને આત્મા સમજી અને મને યાદ કર. કેમ આત્મા સમજો? આત્મા સમજો તો આત્માનો કોઈ દુશ્મન જ નથી. કોણ દુશ્મન હે તમારો? કોઈ નથી. દેહ સમજો એટલે બધો મતભેદ ચાલુ થાય. ખ્યાલ આવ્યો? લડાઈ, ઝઘડા, દુઃખ, અશાંતિ, ભ્રષ્ટાચાર, આ બધું કેમ આપણે કરીએ? ખબર જ નહીં કે એક પિતાના હિત. કોઈ દી તમે તમારા જ ભાઈનું કે તમારા જ બેનનું અહિત કરો? નહીં કરતા. જે એક લોહીના હે ને એનું આપણે કોઈ દી બગાડીએ હી? નથી બગાડતા. તો આજે આપણે એ સમજવાનું છે કે આપણે બધા સનાતનીઓ, આપણે બધા હિન્દુઓ, આપણે બધા જીવો એક જ શિવની સંતાનો છે, કોઈ અલગ નથી. કોની હું હિંસા કરીશ? કોને દુઃખ આપીશ? કોની સાથે બનાવટ કરીશ? કોઈ અલગ નથી, બધા મારા છે.
આ મારાપણું જ્યારે જાગે ત્યારે ઓટોમેટિક ધરતી પર શાંતિની સ્થાપના થશે, સુખની દુનિયા આવી જશે, એને એકબીજા માટે એકબીજાને પ્યાર વધી જશે. તો આપણે બધાએ ખાલી હિન્દુ છું એવું કહીએ હી, પણ આપણને ખાસ આ લોકો શું સમજાવવા માગે છે કે તું હિન્દુ છે પણ તારો ધર્મ શું છે એ સમજ. તું હિન્દુ છે પણ હિન્દુ તારો હિન્દુ તું છે તો એનો ધર્મ શું છે, તું સનાતની છે તો તારો ધર્મ શું છે. દરેક વ્યક્તિ જો સમજી જાય કે મારા સનાતનીનો ધર્મ શું છે તો આપણો દેશ ફરી પાછો સ્વર્ગ બની જાય. ખાસ આજે આપણા ત્યાં પધારેલ આપણે મહેમાનનું સાંભળવાનું છે, એ વિશેષ આપણને કંઈક વધારે અલગ સંદેશ આપવા માટે આવ્યા છે, એટલે વધારે સમય નથી લેતી. પણ દેખો, આટલા બધા લોકો અહીંયા પંડાલમાં બેઠા છીએ, એમાંથી આ બાપુ તમને કંઈક વિશેષ વ્યક્તિ લાગે છે ને? કેમ વિચાર્યું કોઈ દિવસ કેમ એ બધાથી અલગ લાગે? સફેદ કપડાં પહેર્યા છે એટલે મંદિરના સંત છે. ખ્યાલ આવ્યો? જીવન ઈશ્વર પાછળ સમર્પણ કર્યું છે એટલે આપણાથી કંઈક અલગ વ્યક્તિ લાગે છે. એમ આપણે આ વિશ્વની અંદર આપણે હિન્દુઓએ, સનાતનીઓએ કંઈક અલગ બતી બનાવીને બનીને દુનિયા સામે બતાવવાનું છે, હે ને? કંઈક અલગ હોવા જોઈએ આપણું જીવન, આપણો વ્યવહાર, આપણું વર્તન. આપણે દેવી દેવતા ધર્મની આત્માઓ છીએ જ, હતા જ, એ જ આપણો આદિ સનાતન ધર્મ છે. અને ફરી ભગવાન આપણને એ જ માર્ગે લઈ જવા માટે આવ્યો છે. આજ ખાસ આ પ્રોગ્રામની અંદર હિન્દુ પરિષદના ભાઈઓએ અમને આમંત્રણ આપ્યું અને આટલો બોલવા માટેનો સમય આપ્યો, તો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. દેખો, એટલા નાના નાના યુવાનિયાઓ છે, હે ને, પણ એ કેટલા સુંદર સુંદર કાર્યક્રમો આપણા ગામની અંદર કરે છે. હિન્દુ પરિષદના જે ભાઈઓ છે એ લોકો જ્યારે પહેલા રથયાત્રા નતા નીકળતા સત્યનારાયણ મંદિરની, ત્યારે આટલી ભવ્ય રથયાત્રા નીકળતી હતી. જે વડીલો હશે એને ખબર હશે અહીં ગામના, જેવી એ લોકો અત્યારે મહેનત કરીને રથયાત્રા નીકાળે છે એટલી ભવ્ય રથયાત્રા નીકળતી હતી નહીં. આટલી સુંદર મહેનત કરી રહ્યા છે એ બધાની ઉંમર જુઓ, એમના જેવડા જે યુવાનિયાઓ છે ને એ અત્યારે વ્યસન અને ફેશનમાં પડ્યા. એ બધા યુવાનિયાઓ અત્યારે વ્યસન ને ફેશનમાં પડ્યા છે. આટલા યુવાનિયાઓ આપણા ગામની અંદર કંઈક વિશેષ પરિવર્તન કરવા જો માગતા હોય તો આપણા બધાનો ધર્મ થાય કે તનથી, મનથી, ધનથી એ યુવાનિયાઓને વધારે સપોર્ટ આપી અને વધારે આ માર્ગ ઉપર કેવી રીતે આપણે હેલ્પ કરી શકીએ, હે ને, એવી હંમેશા આપણે બધાએ કોશિશ કરવાની, એમના ઉમંગ ઉત્સાહને વધારવો, એમને જે સેવાની જરૂર હોય એમાં મદદ કરવી. તો ધીરે ધીરે આખું વિશ્વ તો આપણે ચલો નથી જોયું, પણ કમસે કમ આપણું જે ગામ છે એને આપણે અવશ્ય રામ રાજ્ય બનાવી શકીશું. ઓમ શાંતિ.